અરે કેમ મિત્ર કાન?
અરે જરાસંધ,
બોલ.
આ તારા મિત્ર સાથે દગો થયો છે.
અરે એવો તે તારી સાથે દગો થયો છે મિત્ર.
બેન ને તો
એ પૂતના માસીને બોલાવો.
હુકમ કરો બાપુ, આ હું બોલતો.
પૂતનાને બોલાવો.
અરે અત્યારે આવતી જણા. આ લ્યો બાપુ, આ પૂતના મેં.
અરે પૂતના,
હા,
તારે ગોકુળ જવાનું છે, ત્યાં મારો કાળ મોટો થઈ રહ્યો છે. ઝેરીલું દૂધ પાઈ અને
બરોબર થઈ ભાઈ.
તો જા પૂતના, તું એનો વધ કરી અને પાછી આવજે. હું તારા સમાચારની રાહ જોઈશ.
હું આજે ભૂખ ન લાગી ત્યારે મરી જા.
અમે
મારી બેનનો નાખે ને નાનું ઊનું ન હોય.
એવું હોય છે?
હા,
આમાં ભરાઈ ગયું.
કરો પ્રધાન,
આ હુકમ કરો બાપુ.
આપણા માયાવી રાક્ષસ.
બકાસુર.
ભરોસો ભરોસો.
બાપુ
બોલો પ્રધાન,
થઈ ગયો,
શું થયું?
બકાસુર થઈ ગયો.
અરે ના હોય,
હા,
આટલા મોટા મારા વધ કરી નાખે છે એ બાળક હવે જીવતું ન રહેવું જોઈએ.
અરે એમાં નક્કી કાક હશે હવે બાપુ, જોજો જરીક. હવે તો અમને થોડીક બીક લાગે.
અરે મિત્ર જરાસંધ, આમાંથી તું જ મને હવે રસ્તો બતાવ.
અરે મિત્ર, એમાં ચિંતા કરવાની જરૂર નથી.
બોલ.
હજે તારી પાસે માયાવી રાક્ષસ છે, એને મોકલ.
બકાસુર.
લ્યો બાપુ,
અરે પ્રધાનજી,
મકાસુર, આ મકાસુર.
અરે મકાસુર,
એ બોલ કંસ.
અરે ગોકુળમાં મારો કાળ મોટો થઈ રહ્યો છે,
અરે શું વાત કરે?
તો તું જા અને એનો વધ કરી અને મને શુભ સમાચાર આપ.
બરોબર છે કંસ.
આ તો જલ્દી જા અને શુભ સમાચાર લઈ અને પાછો આવ.
ભલે કંસ.
વીરા,
ના
ઘણા સમયથી દહીં નથી ખાધા અને આ ગોપીઓ દહીંના મટકા લઈને હાલ્યું જાય છે, તો આપણે એના મટકા ફોડી અને દહીં ખાવી.
હા, ફોડી નહીં એમાં હું
આપણા વીરા જો ગોપીઓ ભાળી ના જાય.
વન રાવણ માલો ચોરીઓ કરે આવી મારા મટુકા ફોડે ઓ ધીરે રામ આવીને મારા મટુકા ફોડે.
અરે વીરા, આપણે દહીં તો ખાધા પણ હજી મામા પોરો નથી ખાતા.
તો હું કરશું મામાનું?
મામા એ આજકાલ મકા છે, તો વાટ જોવી અને આવવા દેવી. થોડો પોરો આવે મેદાનમાં તો રમવાની મજા આવે.
હા કાના,
તો હાલો આપણે ઘડે
કોણ કહું મકાસુર, કોણ કહું મકાસુર?
કોણ કહું મકાસુર?
અરે વીરા, આ મામા તો નાના નાના બસોળિયા મોકલે છે.
તો હવે મામા આવે એવું લાગે છે.
એવું કરવું છે તો હાલો આપણે હવે ગાયું લઈને જાવી.
સમાચાર દેખ્યો બાપુ ને.
હવે ઘરે.
તો હાલ હવે રાજમાં જ આવી અને કા ખમાસાર દેવી આપણે.
હા, પાકું. તું તો મારા થાળને મારીને જ આવે છે.
અરે હા, એ તો મારીને જ આવશે.
આજે કંસ બહુ ખુશ છે.
અરે બરોબર છે મિત્ર કંસ.
બાપુ,
પ્રધાનજી,
અરે ગજબ થઈ ગયો.
અરે પ્રધાનજી, શુભ સમાચાર હોય ને તો જ સંભળાવજો.
નકર વળે.
અરે શું થયું છે કે?
અરે મકાસુરનો વધ કરી
અરે હા, નજરે જોયું.
નજરે જોયું આવડો.
અરે નો હોય,
અને મને એવું આખા લાગ્યું તીરકામઠા વાળા હોય એવું લાગ્યું.
અરે નો હોય મિત્ર, હવે શું કરું?
પીસા પીસા.
અરે મિત્ર કંસ, હવે તું મલ યુદ્ધની રચના કર અને એને આમંત્રણ આપ, એમાં એ જરૂર આવશે અને તું એને યુદ્ધ માટે લલકારજે.
ભલે મિત્ર, તું કહે છે.